Anand જિલ્લાના ખંભાત શહેર તેમજ તાલુકામાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની હર્ષો ઉલ્લાસ આન બાન સાથે ઉજવણી કરવામાં આવી. શહેરના શાળા, કોલેજ, મુખ્ય પોલીસ સ્ટેશન તેમજ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી અને ખંભાત નગરપાલિકા સહિત ખંભાત તાલુકા પંચાયત ભવન ખાતે એકસો આઠ વિધાનસભાના લોકપ્રિય અને સેવાભાવી ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખંભાત નગરપાલિકા પ્રમુખ તેમજ સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ સહિત નગરજનો અને સરકારી કર્મચારી સહિત મોટી સંખ્યામાં દેશપ્રેમીઓ હાજર રહ્યા. રિપોર્ટ શૈલેષ પંડ્યા, Sanyog news, Khambhat, Anand.
विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए, सावधान।
सलामी आम दे। जैसे थे।
प्यारा झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति दर्शाने वाला, प्रेम सुधा।
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમે આ પ્રજાને શું સંદેશો કહેવા માંગશો?
ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની આજે દેશભરમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશના લોકોને અને ખાસ કરીને ખંભાત વિધાનસભાના તમામ નાગરિકોને ખૂબ ખૂબ અંતઃકરણથી શુભેચ્છા પાઠવું છું. દેશમાં એકતા, અખંડિતતા અને ભાઈચારાનું આવનારા વર્ષોમાં પણ સમરસતા જળવાઈ રહે, સંપથી લોકો સૌ સાથે હળીમળી અને રાષ્ટ્રની સેવામાં રાષ્ટ્રને સમર્પિત થઈએ એવી આજના દિવસે આહવાન કરું છું.